અત્યારે આ જોકા ધંધા ચાલુ કર્યા છે. બેહોનો ખોળના પૈસા નહીં, ત્યાં કાલો બાફી બાફીને ખવડાવવો પડે. હું કહેતો તો કે વખત રવા દે, આ ત્રીજા ભાગ વાઈન શું લેવાનું? કોઈ કંકોળા પાડે ના. દસ હજાર રૂપિયા આવી તે હિસાબ કર્યો કે તમારે આઠસો રૂપિયા આલવાના નીકળ્યા. મારો
તે કોમ ના કરો તો એવું જ થાય પછી.
બંધ થા, તને ના પાડતો તો કે ત્રીજા ભાગ નહીં બાબુ હોય તો અડધા ભાગ રાખ, પણ ત્રીજા ભાગ વાઈન બેસી ગઈ.
બંધ થતી જોર આવે છે જોર, એ નહીં કહેતા.
જોર આવ્યા સચી, આ જોર આવ્યો ને આ નાટક કરતા હું
એ તો ત્રીજા ભાગે વાય ને તો આટલું એ મળ્યું એમ કહે, નકર તમારી ભેંસોય રખડી પડે. અને આ કોકનું ખેતર આયેલું આ લીધેલું હોય ને તો પછી આપણે ટાઈમે કોમ કરવો પડી.
બસ આખો દાડો ટીટિયાળો.
રખડપટ્ટી ના કરે, આખો દાડો પી પીને લોકોને ખેતરમાં ના પડી રહેવાય.
છોકર પીધો છે તારા ભાને?
એ તો અઠવાડિયાથી ગોઠો નહીં કાઢતા ગોગરામાં. નકર આમ તો તમે પીધેલા છો છો ને.
ના ના પીધો છે તે જાણ હોય તાણે બસ દારૂ પીજો છે. માર ડોહો તો ગમમાં ફરી ફરીને વાતો કરે, માર ડોહો તો દારૂ પીજો છે.
ગોમાળો કહેવાની જરૂર નહીં, તમારા ડાચા ઉપરથી જ ખબર પડે, ચોક ચોટી રહ્યા હોય ને પડી રહ્યા હોય ને.
હા, મારા ડાસા ઉપર પોટલી દોડેલી છે,
પોટલી દોડે આખો દાડો ચોવીસ કલાક તમારા જોડે.
અડધો તો તારા ટીટિયારામાં પીવું છે. એમને નહીં આખો દાડો પી પી કરમ ફૂટ્યા છે.
કરમ ફૂટ્યા મારા કરમ, તમે આ તમે મળે ને મારી જિંદગી બરબાદ થઈ ગઈ. આ કોમ મારા ના કરવા આવવાનું હોય.
તે ઝાંક ઝા ટ્રેન બેન નેસા થઈને તારો કરમ પૂરો કઈ નાખ.
હું કામ મારું મું
ભાઈ ગડવા,
લ્યો, હા બોલો
તમે ખેતીમાં કોઈ ભલેવા લાયા નહીં ઉનને સાલમાં ભાઈ હો.
ભાઈ. હવે આ શું આમાં પોણીનું બોણીનું ટાઈમસર શું મળ્યું જ છે?
વાત
ટાઈમસર પોણી જ મળ્યું જ નહીં તો પછી આ કપાસ શોથી થાય?
એ તો તમારું જોવાનું ને મારા ભાઈ, તમારું જોવાનું. હું જમીન તમે અબ્બા આલી, તમે મને વીઘામાંથી પચાસમાં ઋણ ના કાઢેલો તો બધું કરવાનું હું? તમે કોઈ બાબા ના લાય ભાઈ હો. ખેતીમાં તમે ભલેવા લાવતા જ નહીં. ના ના, આ ટ્રેક્ટર બે દાડાનું એકને પડી રહ્યું છે. તારા છોકરા કીધું તો એકન ના હોત. અને
છોકરો આરા કાઢતા હોય તો સારું જ હતું.
એટલે ખેતી કરો તો હારી કરો તો પોત ભાઈ તમને મને ઉપર ઉપર જોતા હોય. તારા છોકરા વિવાહમાં હું લાખ રૂપિયા આલ્યા છે, તમે પાછા હાલવાનું નામ લેતા નહીં. આખું ખેતર સાફ કરો તો દવા હારી હારી છોટો. તારા ફટાફટ કામ કરો, ફટાફટ ખેતર ખાલી કરો. મારા ઘઉં બાબા છે.
ઘઉં આપવા છે, ઘઉં અવરાવા છે,
ના
એટલે ઘઉં જ કરવા છે તો ભાઈ બીજું કોઈ કરવું છે?
તને બાબા નહીં હાલો, ઘઉં મારા એકલા બાબાના છે. ઉનું તમે છૂટા. હા, આ બે ત્રણ દાડા ટ્રેક્ટર લઈને એકવાન કરો, ફટાફટ ખાલી કરો. હેડો, મારા ઘેર બાબુ છે. તમે કોઈ તમે દાદર નહીં મારો કોઈ.
હોભર્યું ને, તમે જોયા હોય ને ચોય જોયા હોય પી પી પડ રહ્યો તે ખબર છે કે આ ખેતરમાં કોમ નહીં કરો. તમારા લીધે અમારે હોભરવાનું.
અને તારે પીવું છે તું?
આ લખમણજી નીકળ પડી જતો ને એ કે આમ ભૂલી ગયો એટલે બાબા તને આલું નહીં.
શોકન લખમણજી તો કહુંબો હતો, મહેમાન આવ્યા હતા તે.
હવે કેટલું જુઠ્ઠું બોલશો? પેલા છોકરો પરણાય ને દેવો ને બેવો બધો બાકી છે, તમને ખબર છે? કશું કોમ કરતા નહીં અને બધો
તે તારી મોનો હું હું કરું તો હું દેવા માર હું નહીં ભરતો, તું ભરી નાખે બધા દેવા.
હવે પી પીને તો પડી રહ્યો છો, શું ભરો છો તમે?
પી પીને પડી રહ્યો છે ને પડી રહ્યો છે ને.
આ હરખી રીતે કોમ કર્યું હોય તો આ લઈ લો ખેતર પાછું.
તું કર, તું કોઈ ઊંધી પડી જા કોમ કરી. આમ તો જો
બસ જારા કહીએ ને તારા આ જ વસ્તુ હોય, નાટક કરીને હેડવાનું રિહાઈને અને પછી જઈને પડી રહેશે પીન. નાટક જ મૂકતા નહીં યુવાના, કોમ કરતા જોર આવે છે.
કંટાળી જશે બસ. આનો કખરાટ તો હા ખાતી નહીં. આ તો એમ તો પીવાની રજા રાખવી હતી. આ વિચાર તો થઈ ગયો કે આજથી પછી આમ તો પીવો જ નહીં, પણ ટીટિયાળામાંથી જે મારી બેટી હાથ કાઢતી નહીં. આજ તો ટીણિયાના પીઠે જાઉં અને પસાનું પિસ્તાલ જ લેવું પહેલાં.
જુઓ કે આ રૂન બુશ એટલું વેરી નાખ્યું ખેતરમાં, લગીર ભલેવા નહીં પછી કે વાબા આલો. એટલે તમને હું આવીને આલીને ભિખારી થવું છે મારે? આ વીઘો મારા પાસે ના વીઘો હોય છે ત્રણ વીઘા કયો છે તાન. તો કેટલું આ ખબર ના પર આમ આટલું આટલું રૂ વેન લઈએ તાને પૈસા કમાવાના ખેતીમાંથી મળે છે, એમને નહીં મળતા. હાલો બેટો, અને પેલો શોય પી પીને પડી રસ અને પછી કે પાછું ના આટલું રૂ છું ને તમે વાબા જ ના લાઈને ઘેર ના આવું શાંતિથી તો વાઈ જા વાબા એટલે તો મેં ભિખારી થઈએ કે ઉપરથી વાબા લાવવાનું, ઉપરથી વાનું બોલાવા જવાનું કે આટલું કઈ નાખજે, આટલું કઈ નાખજે.
બાબુબા
હવ બોલ ભાઈ.
હું કહેતી હતી તો આટલી સિઝન આપી દો ને તમે,
હા ના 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 તમે તમારું કામ કરો, તમને બાબા અલા અલ્યા જેવું જ નહીં. પોચમાં વાગે હાલતો નહીં, મને કોઈ ખ્યાલ લાવ્યો નહીં.
પણ આટલી સિઝન થોડું વિચારો ને, કારણ કે અમે મહેનત કરી છે.
હા ન હો હમ
વાઘુબા હું કહું છું, એનો હમું ના જોશે, મારો છોકરો હમું જુઓ, તેમ ખબર છે એ તો પીન પડી જ રહેશે. એ યોન છે ને તે એ જ ખબર નહીં એનું દિમાગ ચો જાય છે હવે એ ખબર નહીં પડતી. પણ બધી જવાબદારી મારી, હું કરે તો બધું ખેતરમાં જે પોણી વારવાનું છે ખેતરના, એ જે ઘઉં વાવો ને ત્યાંથી લઈને આ સિઝન પૂરી થાય ને તો સુધી બધું કામ હું કરે અને જવાબદારી મારી, તમે ચિંતા ના કરશો.
હવે તમે
પણ આટલું ઊનનું વરસ જે વાવવાનું છે ને એ વાવવા દો આ વખતે.
તમે ખોટો મને ભિખારી કરીને વાતો કરો તો આ રૂ હોય કે પચામણ દર સાલે રૂ પચામણ લેતો તમારે બાબા આલ્યું એટલે વીસ મણ રૂ નીકળ્યું નહીં મોયથી. અને કેટલું રૂ હોય ખેતરમાં નાખી દીધું છે, વેણવા બે મજૂર કઈ વેણાવો તો ખબર નહીં પડતી.
પણ આ વખતે પોણીની રપત પડી એટલે
હા તે કશું વાંધો નહીં, ઊનનું બર વાવો અને હરખીતા મજૂરી કરજો, છોકરો બોકરો ભેગો થઈને બૈડ્યો બૈડ્યો અને અને જો કતી આગુ પાછું લાગ્યું તો અડધા પાકમાં કાઢી મેલ્યું.
સારું, વાંધો નહીં, એ તો બધી જવાબદારી મારી.
હા આ બૈરી તારા પર દયા આવી એટલે તને બાબા આલ્યું, બાકી હું તો આલવાનું બાબા.
હા હા
હું હા થોડી શીખવામાં આલો પી પી ભરું છો ઓમથી ઓમ.
વાઘુભા મોની ગયા, નતર આ સીઝન ચો લેવા જાત.
અલ્યા ટીણીઓ એક તો ધંધા એમ ટાઈમ છે આ હેતરમાં. અલ્યા ટીણીયા હેડ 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 ફટફટ એમ હું તૂટે છે, ધંધાનો ટાઈમ શું રખડી છે? હેડ છે. અરે હેડ હેડ, મોડું થાય છે તાણ હું પસાનું ભરીને હાલ ને આમ ભલે હાથ ધરું જાય પણ આમ પી જ લેવો છે. પેલો પેક તો પીવો છે ને. હેડ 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 ધંધાનો ટાઈમ શું રખડીશ તું?
આ ભોએ કળોબા ધંધો જ કરવા જતો, પેલો મેં પાણી થોડું ઓછું પડ્યું વેળવા જોતું.
હમો રહમ ચાલશે હેડ મને એક પાલું ભરી જ દે.
હા તા
હવે એક પાલું ભરી જ દે.
હા પાલું બાલું નહીં, જો સ્પેશિયલ ભરી નાખું છું હું. અને પીવું હોય તો તમારે
હા તો પાલું હાલ ને પોણી હાલ થોડું.
પાલું બાલું પોણી કશું હું રાખતો નહીં, ખાલી કોથળી જ રાખું છું, ડાયરેક્ટ ભરીને આલી દેવાની. જેને જો જઈને પીવું પીવું હોય કે મારા ઘેર નહીં, એવું તમારે ગમે રસ્તામાં તો ઘેર જઈને પીજો.
અલ્યા ભાગવાનું છે પછી ત્યાં ઘેર એક તો પેલો ટીપી એક એક છેલ્લેથી આપણો
એક આલો લે આ પાસે એમાં બાકી પૈસા લો, પૈસા શેટલા દાડે તમે આજ આલુ કાલ આલુ.
ના એ તો કાઢી એને પગાર થવા દે કે આલુ છું આમાં પેલું રૂપ આ છે.
પણ મારે પણ પેલો લાંબા જુઓ ગોળ બોળ પછી એમનેમ શું કાઢી કાઢીને તમને આલું, એ તો ઢોળાશ થોડું
હા કોણું બોણું જ નહીં એટલે પાછું ગંધા હતો એ મારી હારી એક તો તાર કાશી હમણાં હાલ હમણાં લોહી પી દે લેતા હો.
કોણું નહીં. આ તો ગોઠ પેલી ઓછી વાળી છે એટલે પૈસા કહું તમે
ત્રણ થઈ ત્રણ થઈ દોઢ ઓછા ત્રણ
હું ત્રણ થઈ એક આગળની એટલે ચાર ને એક બીજો અડધું પાલું લીધું તમે.
એ તો દિવાળીની નથી બુણા ચાલે તો ગણી લેજે. હે ત્રણ થઈ એ હાલી દો.
અને પૈસા તમે હાલ દો પછી. તાને એક તો મારા આખો દાડો જ હતી લાઈન લાઈન મય મય નાખવા તો જોવો કે ના જોવો, મય તમારે એટલા વાર બાકી આવે છે કંટાળે
હે કે રસ્તા તો શું બીના સોય સોય પોણી પાલું લાવજે હું પી લઉં એનું. હા
કરવા પણ નહીં, કશું રાખતું નહીં હું, પાલું કે કશું રાખતો પોણી રાખતું નહીં.
તો
હવે એકણ આવી બધા ફૂલ થઈને પડી રહેશે ને,
થોડું ઘણું તો માર્યું છે કે કોરું તો કોરું થાય
કોરું ના પીવા પેલો બળી જશે મય વતેળો બતેળો.
તો અડધું ઘેર જઈને અડધું
પણ પીવો મારે હું હું તો હારી હારી સલાહ આપું છું આલું છું તમને કે ના પીવાય કોરું.
લે લે હું ઘેર જઈને.
તાણું ઘેર જઈને પીજો જો, એ કોરું પીવાય છે મારા બેટા. આ ફૂલ થઈ થઈને પડી રહેશે એટલે હું આ પાલું બાલું કશું રાખતો જ નહીં, પોણી નહીં રાખતો.
હા મારો બેટો કહે છે પોણી નહીં કણ આલ્યો તો ભાજીને પી ના લ્યો, પણ અમુક શું કરું બાટલો બાટલો હોત તો મેં ભાજીને ડાયરેક્ટ ખેતરમાં જઈને શાંતિથી પીવો. હા અરે આ તો પાછું બૂસ વગરનું છે, કશો હતો નહીં. બૂસ શું કરવું છે? પાણી ભરી ખેતરમાં ભાજીને પી લો.
આટલું ચાલી રહ્યું.
આ ઈ શું કરો છો તમે? આવું કરો છો?
હા
શું સમય બોટલમાં આવું કરતા તા?
હો છા પાણી ચાલ્યા હેતરમાં બોલો હો રાખવા જઉં છું. એટલે બેસી લે, ગુંઠો માર લે
તમારો કોઈ વિશ્વાસ ના રખાય.
ભાઈ. વેમ જ જતો નહીં, વેમ જ જતો નહીં. દારૂ પીવું છે, દારૂ પીવું છે.
તે પણ આમ લોટામાં પીવો ને
પાણી એટલે લોટા નહીં, હેતરમાં જાઉં છું કહું તે હોર રાખે તો ઈશ્વર પછી પેલા ઈશ્વરવાન બોરું જવું એટલે હું ઘેરથી ભરી દઉં થોડું પાણી.
અને રિહાઈ રિહાઈ હેડી આવવાનું ખેતરમાંથી કોક કહીએ એટલે તમને તો જોર આવે છે કોમ કરતા તું.
ખાનું શાક બનાવ?
કોઈ શાકનું કોઈ નક્કી નહીં, લસણ ફોલું છું તો સુધી જોઈએ છે. હવે બટાકા બટાકા વઘાર દઈ. હવે લોટામાં લઈને પીવો એમ કહું છું તમને.
એટલે પાણી ભરું છું, પીવું નહીં, મારા હેતરમાં લઈ જવું હતું.
ત્રાસ છે તમારો હો, ત્રાસ થઈ ગયો છે અહીંયા. અને શાક બાક કોકના ખેતરમાંથી વેણી ના લવાય? ડાયરેક્ટ ઘેર હેડી આવો છો ખેતરમાંથી, ખબર નહીં પડતી?
લે સુલામ હવે સુલો હળગા હે.
હરગાઈએ છે, ટાઈમ તો થવા દો. ભૂખ લાગી જાય તમારે એટલામાં.
આમાં વાંધો નહીં, મારી માની છોકરાને ડોશીને ખબર નહીં પડવા દીધી ને. મૂકવા તો પોણી છે. આ મૂકા હેતરમાં જઉં ડાયરેક્ટ એના આગળ બેઠા બેઠા ના ઠઠાવું.
પીવા પીવા મળ્યું નહીં, ખાવા બાર લાગે છે તમને.
અરે નહીં પીવો મારા, ના પાડું છું તો.
સુધરી જજો, લાકડોમાં જવાનો ટાઈમ થયો.
લાકડોમાં હું લાકડોમાં જાઉં કે લોખંડમાં જાઉં?
મગજ બગાડતા ને કે ખોડી નાખે તમારા ટોગા આ વખતે તો.
હે વીર મહારાજ.
સુધરો સુધરો. અને પેલા લોટામાં પાણી પીઓ. એ છોકરા જેવા નાટક કરો છો?
અરે લોટો આમાં ભર્યું છે, તમે લોટો મોકો બાટલામાં આપણો શું વાંધો છે? લાજે લહણની કરી લાજે થોડી.
લે ખાઈ જો.
લે હમણાંથી શરદી થઈ છે એટલે
લહણનું શાક બંને આપું તમને, હેડો.
શરદી થઈ છે કે
હો અડે પીવા નહીં મળે એટલે શરદી થઈ જાય તમને.
શરદી થયેલી લહણ ખાઈએ તો મટી જાય કે? વાળા કાઠું ઉતારી શકું એને તો ખાટું બળશે.
કળવાભાઈ, આવો ભાભી,
અલ્યા આવ મેઠા ભાઈ આવ.
મજામાં?
રોટલા બોટલા કરો છો કોઈ શાક બાનું?
હવે બનાવીએ ખાવાનું, હવે ટાઈમ થયો છે.
શેમ આજ તો એ બાજુ દેખાણો નહીં તે એ તારામાં એ તમ નતો.
આ ઓની લાયોમાં જલ્દી ઘેર આવવું પડે.
શેમ આજે પોણી પોણી પીએ.
અરે આ
લોટા પાણી આલજે.
પણ આપણ
અલી મહેમાનનું તારો બા મહેમાન પર ઉનો આવે એને આ બાટલામાં પાણી પવાડવાનું?
અલે મહેમાન છો શું કર નો મોણસ ભાઈ બસ સર.
ના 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 ના, મહેમાન ગમે
અરે લાયા
શેડા પાડો છે ચાલે.
તે પણ
હવે
ના, આપણો કોઈ એવું નહીં મોટા કે લોટામાં કે સારું ગ્લાસ કાચનો ગ્લાસ હોય તો પીએ.
ના, એ લોટામાં જો ભાઈ, ભલે ગોમનો હોય કે બહારનો હોય, ઘેર ઓગણા આવે એટલે મહેમાન થઈ જાય. એટલે ખાવા તો હણામાં હાલવાનું અને પોણી લોટામાં હાલવાનું.
એ એ સમજણ છે. હા, એ કરો ભાઈ તમારે.
બાટલોમાં પોણી પાઈને મારે આબરૂ થોડી કાઢો, પાપ લઈ મારે શું ઉપર જવું છે ભાઈ?
હા, સમજણ તો કરો ભાઈ તમે. આમ પેલા પીતા પણ આમ સમજણ છે તમારો.
હું શું નહીં પીવો, બંધ કઈ આવ્યું.
શાનનું વળી
દાપણ આવ્યો છે હવે ઈવન.
એ સારું કર્યું, જીવનમાં દારૂ પીવા નહીં. જો આપણા છોકરાને પીપશો નહીં, આપણા છોકરાને ખોટી અસર પડે.
ફેફસો ફેફસો ફેલ કઈ નાખે
લ્યો,
કિડની પર
અરે આ જીવનમાં છોકરો નહીં બધાને અસર પડે, બધાની ભાઈઓની અસર પડે. ના પીવાય યાર. નવા સુધર્યા છે, સુધરી જ જો, હું તો કહું છું. હા, કાઠા કાઠું મન કરી દો.
એ તમને શું લાગે છે તમે એટલે ચાર ના પીવો છો
પીવું છે
તો તમારું અડધું શરીર તો એમાં એમાં બળી ગયું હશે.
એટલે. પણ આ છેલ્લા દાડા બંધ કર્યો તે આમ થોડો ફરક નહીં લાગતો શરીરમાં?
અરે ઘણે વોશો ને બોશો આમ કમ્પ્લીટ લાગીશું. હા, કે પેલા વોશો ઠેળી ગયો.
આ મારા ઘરે તો આ શરદી, આ શિયાળો આવે ને એટલે બધાને તો કોઈ તરહ ના લાગે.
હા,
મને તો ઘરે ને ઘરે આ હોઠ હુકવાય, ઘરે ને ઘરે હોઠ
એટલે હું જેનું જેવો કોઠો ગળું જેવું હોય ને એવું થાય. આ તો ભાભી તાણામાં પોણી તો પીવો.
હોઠ હુકવાય એ ચાલે યાર, પણ ફાટી જાય છે ને એ કંટાળો આવે છે.
હા કળવા ભાઈ, પોણી પીવું સારું પાછું. હો, શરીર માટે પોણી સારું પાછું. હા સારું,
પોણી હા પોણી હારું, દાડામાં આઠ લીટર પાણી પીવું પડે.
પણ તમે સુધરા ને એ તો આખો આનંદ થયો મનો ભાઈ, આનંદ થાય છે.
દાડાના આઠ લીટર પાણી પીતા છે, દસ લીટર દારૂ પી લેતા છે.
તમે એ ભગવાન
બંધ કર્યું રંડોશી
શું કેવું? બંધ તો ચાર દાડાથી તમે બંધ કર્યો છે ને,
લેડો તાણ હું જાઉં. હા
બે હું કહું છું, રહાળું શાક કરજે અને બાજરીનો રોટલો કરજે. ઘઉંની રોટલી ના થવી જોવો, સો એ સોબળા જેવી મને નહીં ભાવતી.
તે ચોપડા જે ખાવી પડે.
તોણીએ તૂટા ના શું કરવા મોહણીને મસ્ત.
કળવા ભાઈ,
અરે આ આ તો પેલા ગલ્લા પડ્યો તો તે વાળી જો તે મુકો લેતા હોય.
હા
આ તો શું છે પછી ફોરા થવા બહાર જવા આગો પાછું.
હા, ના ના, અરે ખેતરમાં પોણી પોણી કોમમાં આવે વધારે.
હા મારે પાછું હો રસ્તામાં પોણી જોવો ગોડી તે હું આવે
એ ઘેર મૂકીને જજો.
એટલે તમે અડે તને.
હું આવું. બેહો બેહો કે આ તમારા ભાભી અંગત બે શબ્દ વાતો કરો.
હા, ના ના, હવે મારા ખેતરમાં કોમમાં જાઉં ને
જો વળી પાછા આયા, આ વળી પાછા હોઠ કઈ ગયા.
પોણી તો સારું શરીર.
આખો દાડો હું પીપી કરો છો પણ
નહીં દારૂ મોય પોણી ચાલે. મેકું છે મેકું છે મેકું છે.
નહીં મેકું. આખો દાડો પાછા કી શરદી થઈ જશે, ગળું હુકાઈ જશે, નાટક જ તમારા છે.
ભાભી મારી વાત સાંભળો છો? હવે મેલ્યો છે મેલ્યો, ખોટું તમે ના જીબા જોડી કરો, બાપડાને બંધ કરો છો તો હું કા ખોટું વેમ કરો છો? હવે
લે મો ગામમાં જઈને આવું. શું કીધું? બાજરીનો રોટલો ને આમ રહા રહા વાળું શાક કરા તો જબરજસ્ત ભૂખ લાગવાની.
જો ડુંગળીનો રહો બનાવું
હેડીને જઉં ને આવું એટલે ભૂખ તો લાગે જ ગામમાં તો.
અને આ બાટલો ઘેર લઈને આજે નાખીને ના આવતા છો રસ્તામાં.
આ તો અને તો જોર કોમ કઈ નાખ્યું. હું આને નાખતો
ભાભી તમારે તો કહું છું દાડો મૂક્યો હો.
ચાર દાડા બંધ કર્યો છે,
હારું અમને લાગતું નતું કે આ મોણસ દારૂ બંધ કરે, પણ હારું આમ મન કાઠું રાખ્યું છે, હારું વળી બંધ થઈ જાય ને તો પાછલી જિંદગી તો તમારે હારી જાય.
પણ મહિનો બે મહિના ના પીવો તો ખબર પડે, પણ આ તો ચાર દાડાથી તો ખબર નહીં હવે શું થાય છે આગળ.
ના ના હવે બંધ કર્યો છે કર્યો છે, કરી જ દે હો. એટલે હું એ જઉં મારે એટલા મને હવે ઘેર જવું.
બસ બેવું નહીં.
ના ના હજી ઘેર જવું છે.
હવે તમે જો, અમે ખાવા બનાવીએ હવે. હાય, ત્રાસ છે અમનો તો. આ ડોહા કદી સુધરવાના નહીં અને સુધરે નહીં.
અમારો બેટા આ તો ઇન બૈરી બાપડી કગડી કે બાપુ બાપા આલો ઊનનું વર્ષ એટલે આલ્યું આલું તો તું બાપા. આ તો પેલા એનો છોકરો બોકરો બાપરો ભૂખે મરી તો તો દોણા તો ખોય તો ખરો કા, એના પર દયા નહીં બળી, એની બૈરી પર દયા બળી બાપડી. તાન હું ખાસી કીધું બાપા હાલો આનો જો નાટક વધારે નાટક કર તો અધવચ્ચી પાક ઊભો રહીને ઘેર કાઢી મેલું જતો રહો પાર આવ. અહીંયા પેલું કલટીનું વાયુ છે દે. બોલો
જમીન પાછળ આપણે જ વાપવાની છો.
એ વાત થઈ જાય મારે કારણ કે વાત થઈ.
હા
આવો તમે ઊનનું બીજું તો હું
ઓનો વર હું લેવા જીવશું તારું દેવા આવશું. મજૂરી કરી છે ને કમ્પ્લીટ. બે હાથ બે હાથ ચાર પગ, બે પગ એમ કઈ ચાર હાથ ને પગ કરીને મજૂરી નહીં કરતા અમે. પણ
મજૂરી તો કરો છો, ખાવું મજૂરી કરો તમે છે એકલા કરો છો?
પણ ખરું ખોટું બોલે તો હું કરું? ટાઈમ હરખું પાકા ના આવ્યો, પોણી આવ્યો હોય તો બરોબર ગઈ. અલગ રૂના ફોદા ફાટ્યા ના બરોબર. એટલે કે હું તો મજૂરી એવી કરતી ને કે હું તો કોઈ ચાર પાંચ ટોલો રૂ થઈ જાય. તો શું કરવું છે આ વખતે?
વાત થયેલી જ છે.
વાવવું પડશે. બરો વાવવામાં વાવવાનું છે. એ આ તો એ તમે તો કરો તમાકુ કરી. હે તમાકુ
તમાકુ તારો ભા ખા, ઘઉં આપવાની છે, દોણા ખાવા હોય
શું છે?
ના સુધર. ઊભો થાય, વાત થઈ ગયા, થઈ જતો રહે ગયા, વાત થઈ જશે.
તમે કે એમ તો વાત કરો છો.
આ દારૂ બારૂ લઈને જા ને, મારે તો ઘેર દારૂ હેડે આવો છો લે તમે યાર.
તમાકુ કરવાની છે મોય.
ઘઉં આપવાના છે
ગાવ તો કંટ્રોલમાં છે મરસી યાર. આ પૈસા કોઈક હાથમાં એવું કરે કે રોકડીયો પાક રોકડીયો પાક કરવો પડે. અમારે જોન તે બધા નોમન બોમાં હોય, હાલવાનો ના હોય. તમારે તો ઘરમાં પડ્યા હોય પૈસા, અમાર નોમન કેટલો આજે તઈને આ ટીડિયા લગભગ સાડા ચારસો રૂપિયા હાલવાના.
એ હાલ દેજો.
તો રોકડીયો પાક જો આપણે તો એ ઘઉં બહુ તો કંટ્રોલમાંથી બજારમાંથી ગંધમાંથી મળી.
એટલે મારા હેતરમાં હું આપું એ મારા જોવાનો તું તું
હું ખેડૂત પુત્ર છું, ખેડૂત પુત્ર છું હું. તમને હું કંકોળા ખબર પડે કયા ટાઈમે હું વવાય?
તું દારૂ પુત્ર છે, દારૂ પુત્ર, દારૂ પુત્ર તાન
હું દારૂ પુત્ર. હવે અવળું અવળું બોલતા ના જો,
આવરું ના બોલતા એટલે ઊભો થા, ઘેર જાય જાવ.
વાત કરો છો તે. હેતરમાં હું આપું ને હું ના આપું ને એ બુનના ભાઈને ખબર પડે. ખબર પડી?
અલ્યા મારા એ તો હું આપવું એ મને મારા જોવાનું તારા જોવાનું.
તમે તો ગમે તો છો, તમે તો કાલે હવે કઈ સીઝનની ઝાર વવરાવો તો એ તો ઉનાળું જ ઝાર થાય. અત્યારે બાજરી બાજરી રાયડો બાયડો કદ વાત બરોબર છે. તે આમ મોહણીનું ખાલી આટલું લઈને જઈએ તોય સો બહુ રૂપિયા આવું ગલ્લેથી ડફ દઈ વાત કરો છો. તમને ખબર ના પડે પાકમાં બાકમાં તમારા ત્રીજા ભાગ જે ભાગ આવતો એ લેવાનું ઓ રાખવાની. બાબાનો બાબાનો મારા આવે, તમારે બધું નાટક નહીં કરો.
હો ત્રીજો ભાગ તું મને આલે, ત્રીજો ભાગ હું તને આલું, તું મને આલે.
તો કોણ હાલ છે?
લ્યા
એ જે કરો તમે હાલો, હું હાલું બધું હરખું જ છે કાં?
જમીન મારી છે, હું તને ત્રીજા ભાગ એવા આલું, તું મને ત્રીજો ભાગ આલ.
અચ્છા ત્રીજો ભાગ હાલો ને પાંચમો કરો તો ચાલશે. હું તો બધું હિસાબ તમને તો છેલ્લા ભાગ રાખું છું, બધું હિસાબ હું તો ઘણું એ ઘરે લઈ દઉં.
તાન બીજું જુદી વાતો કર, ઊભો થઈને ઘેર જા.
હું કોઈ કૂતરું શું તે નેકળ નેકળ કરો તો રોટલો નાખ્યો ને કાઢી મેલ્યું.
ઓ
હું ભાજ્યો છું ખબર છે કે?
બાજુ બાજુ જાવ છે ઘેર ભેગા થા.
હા એટલે જાઉં છું.
ઓ
લાવજો હજાર રૂપિયા જો તમાકુનો રોપ લાવવો છે.
હા
તમાકુનો રોપ લાવવો છે, હજાર રૂપિયા લાવો.
અલ્યા ફરી ગયું સાકુ તંબુરા, તાર ઘેર તારા કરે તમાકુ નહીં વાપવાની.
તંબુરો તંબુરો કોનું કરે કે નગરાની ગોરી કૂટી નાખ્યો હમણાં હાલ.
ઉપર જથી ઉપર ઘેર તારા હેડ, બાટલું બાટલું લે હેડ. હા તો પી જાવ એ કરવા આવ્યો છું પી પી.
જમીવા આવું છું કોઈ ગુલામી નહીં કરતા,
હા જો હેડો
મજૂરી કરીએ છીએ.
તાર ગુલો મિલી જાય મજૂરી કરી છે.
બૈરા જેવું બોલો છો, બોલો કે એવું તાકાત હોય તો આમાં હો આમાં બોલો.
અલ્યા તું જવાન કાનો હોય થેવા મગજમારી કર્યા વગર તું હેડ નોયથી.
રે એ નહીં તમારા ઘેર કોણ તમારા ઘેર કોણ મહેમાનનું સન્માન ના થાય ને જગ્યાએ આ બાપુ ઉભા નહીં રહેતા.
તાણ તું દારૂ પી પીને હું કંકુરો સન્માન તારું કરાય.
એ દારૂ દારૂ ના કરતો મારા ભાઈ. હા હા પડે આમાં બંધ થાક મન ઉંજેળા ખાઈને બલિયાળી પાટે બેઠી છે.
હેડો ઉપરો ઘેર તો ભગત ના ઘેર આવો છો. હા વીતી ગયું વસ્તુ બધી એવું ભૂલી જવાની.
એ વીતી જ વીતી જ હમણાં હાલ એકી પડે કે ઢીબા આખી રાત વીત છે હું મેલ્યો હમણાં હાલ હમણાં વીતી ગયું છે બોલવાનું જ નહીં.
હા
જમી મારા બાજુ તમાકુનો રોપ લઈ આવું છું મફત નહીં પૈસા લો, હું બાસી લઈ આવું છું. પણ તમારે કાલ કાલ હાલશો તમે?
અલ્યા તમાકુ નહીં ઘઉં આપવાના છે ભાઈ, મારા પૈસા લેવાના છે.
કાલ હાલશો? કાલ હાલશો કહેજો હજાર રૂપિયા કાલ હજાર રૂપિયા હાલશો તો હું બાકી લઉં.
તું જજે ભાઈ ઘેર હોય. હાલો હાલો જા જા બાકી
હા તો બાકી હું લઈ આવું છું. ચલો તમારા પાન ટેવડ ના વાત હું લઈ આવું છું.
મારી માની છોકન આ કીધું છે બાબા હાલવાનું તો પી પી હેડ્યા આવે છે. ના ના હવે તો બાબા જ નહીં હાલું. એની બહેરી જઈને કહી દઉં કે મારા બાબા બાબા નહીં હાલું, જો અબુ એ વાઈ દેજો. તાનો હું વળી પી પી ના હો ભરવાનું છે. સંપલ સોજો નહીં પહેરવા સંપલ બંપલ.
કોઈ શાકનું ઠેકાણું નથી, કઢી બનાવી. ડોહાવાળી કે રહાવાળું શાક બનાવજે. બરી આજ પીધું નહીં તો મને જીવ બળસ. બોલી તો જો હું પણ જીવ બળસ, પણ એ વળી થોડું પીન બગાડી દીધી. આવા ડાયા રહેતા હોય ને તો મને ગમો. એટલે બાજરીના રોટલા બનાવવાના છે, એવું બનાવી દઉં. કઢી થઈ જઈ છે.
આવો આવો વાઘુભા.
બાયરી
હા બે હા
પાણી નહીં પીવું? હોભળ્યું?
હા.
પાણી નહીં પીવું? તમારા ઘરનું પાણી મારા પીવામાં.
ના ના, હું થયું પિયોન?
આ આ તમારો ધણી પી પી નાઈને ઝઘડા કરે છે મારા ઘેર.
ના હોય,
લાક્ષણ વગરનો સખું.
તમારા જોડે ચાણ આયે?
અત્યારે આવ્યો તો કે છે જમીન વાપવા મૂકું વાત કરી છે જમીન વાપવા આલવાની. હવે મારા તમારા જમીન વાપવા બિલકુલ આલવી નહીં. હું મારા ઘેર આવ્યો, અડધા ભાગે કોઈક જોતું હોય ને આલ દઉં, બાકી તમારે મારા જમીન વાપવા આલવી નહીં. ઈકા પી પી નાઈને તાકત ના કરસ ઘેર.
પણ ઈયોને તો પીધોય ના હોય, મારા જોડે બેઠા હતા હાલ તો.
કોણ
શાક વગર એટલી વાર થઈ.
હું એ બાટલામાં દારૂ લઈને ફરે છે તો
બાટલામાં બાટલામાં તો મારા જોડે બેન પોણી પીતા હતા.
એ દારૂ છે, એ પી પી ફરે છે. રેટ થઈને આવ્યો તો ઓમ છે ને તેમ છે ને મને કે બોડા મેલું ફોડી નાખું બોડું ને મારા તો જમીન જમીન વાપવા આલવી નહીં, બરોબર? જો જોતી હોય ને જમીન વાઈ જાય કોકની. જો હેડો, નહીં વાપી આલવી તમને, હેડો.
બકાઈ બકાઈને મારા જોડે બેહીને જ પીધું છે. અને આ કોકના ઘેર હુકા ઝઘડા કરવા જતા હશે. એ તો મોડ મોડ થોડું ઘરનું પૂરું થતું હતું. આ ડોહો કદી ના સુધરે. આ લાકડો ભેગો થશે ને તો એ ડોહો નહીં સુધરે. મારીને મારા છોકરાની જિંદગી બગાડી. આ કેટલું હોભરવાનું આવી જાય હાર હાર કરતા.
પાછાનું લીધું પણ મારો બેટો પાવરફુલ જ છું.
સૂંદી કાઢું ને તોય દાજ ઓલવાય નહીં એવી એવો ગુસ્સો.
ટીણીયા પાવરફુલ કાઢે
હું છે ઉપડો, ખાવા બાવા આવતા નહીં ઘેર, કશું મળશે નહીં તમને.
છે.
ચમ એટલે પેલા ડોહાએ ખાવા મેં ખેતરું વાવા આપ્યું છે, તાન તમે વળી ઈકન ઝઘડા કરો છો. તમારે ડાચું લઈને ઘેર ના આવતા.
ખેતરું આલ્યું છે, શત્રુ થોડું આલ્યું છે જે ઉઠીને ફરું.
મારું મગજ અત્યારે કોમ નહીં કરતું. ઉપડો તમે ઈકનથી હેડો.
તે અમે તો ઉપડ્યા, અમે તો ઉપડ્યા
જિંદગીની પથારી પથારી ફેરવીશું તમે. ઉપડો ને તે પણ ખાવા ના આવતા ઘેર.
તો નહીં આવીએ,
જેને પીવા આલ્યું એના ઘેર જ જવાનું, એ નહીં આવવાનું. ઉપડો.
નહીં આવીએ.
જિંદગી બગાડી નાખી. પેલા છોકરાને કાલ ઉઠીને હોભરવાનું થાય. કોકનું કોકનો બે પાંચ રૂપિયા દેવું હોય તો પૂરું કરવાનું હોય તો હેડે આવી છે પી પી.
દેવાના તો માગ્યા છે પૈસા, મેં હજાર રૂપિયા કીધા છે.
જો અત્યારે જો તમે ઉપડો હેડો.
દેવું છે નોમ હજાર રૂપિયા માગ્યા છે, હજાર હાલે તો દેવું પૂરું કરી દઉં છું.
ના સુધરો. કૂતરાની પૂંછડી ભૂઈમાં ગાલ લે ને તો ઓકી નોકી જ રે.
ફેવિક્વિક લગાય સીધી થાય.
મગજમારી ના કરશે. ઉપડો તમે.
હા લ્યો, અમે તો અહીં હેડે લ્યો.
ખાવા તો તમે ભલે પડી રે પણ ખાવા નહીં મળે
ખાવાનું નહીં ખાવું છે.
તો મરો ના જો કુવા બોમ જઈને. ઘર ચમ દેખાય છે? પી પીને ઘેર હેડે આવો છો તો
આ કળિયુગમાં કુવા જ ખાલી ખાલી ખમ પડ્યા છે. મેં પોણી વાત મારું કા
મોહણી મોહણી દેખાતો નહીં, ઘેર હેડે આવી.
મને પછી મોહણી આમ જાઉં કા ડાયરેક્ટ જીવ તો લાગી બળું.
માથાકૂટ ના કરશે. ઉપડો અહીંથી હેડો.
રાજે પેલા લહણની કળી લાઈન
જિંદગી ઝંડ કરી દીધી. કોઈ નહીં ઘેરથી તો કોઈ જ નહીં મળે. જો પીવા જતા હોય ને જેના જોડે બેસતા હોય ને તો જજો, કઈ કશું નહીં.
ગોમમાં ઘણા ગોમમાં ઘણા છે હાલતી મને
આ ગોમમાં ફાક ગાજો જો ઉપડો અહીંથી. જિંદગી બગાડ નાખી.
આગળ તારા નામના ફાચા ખાવા.
અને કળી નહીં હાલતી.
હેડે આવી છે પી પીને ઘેર.
અરે માની છોકર એવો પીધો હોય પીધો તો મને લહાણની કળી ના હાલે. મને સખણા માટે તો જોવા કા પેક હંગાતી કોઈક હોય તો એટલે બેહવા દેજે. અરે બાપા, મારી માની છોકર જોયું કા થોડી અમારા બાયડા બાયડી છો, અમે તો ઉંમર થઈ, અમારે તો ડોશી કહેવી પડે કે. મારી ડોશીના હોમાં બેસીને પીધો પણ થોડી એ ખબર પડવા દીધી ના પડવા દઉં. પણ તમે આવું ના કરતા પાછા. મારી માની છોકન વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને તમે મારા જેવું ના કરતા. આ તો સોય દારૂ બારૂ નહીં, આ તો પોણી છે, પણ તમે ઘણા આવું કર્યું છે એટલે એવું કરતા ના. અને શાંતિથી દિવાળી બિવાળી પાલી ગયા હોય તો શાંતિથી કોમ ધંધે વળગી જજો. અને આવું કોઈ દારૂ બારૂનું આગું પાછું કોઈ કરતા હોય તો ના કરતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.